લે, આ મારા પેન્ટ શર્ટ કાંઈ કઈ નથી. શ્રદ્ધા, આ મારા કપડા ગયા?
આ ચાર પાંચ દિવસથી આ વરસાદ જ એટલો પડે છે કે કપડા સુકાતા જ નથી, તો શું કરું?
શું વાત કરે છે?
ચાલો, હું તમને બતાવું કેટલા કપડા છે.
હાલ બતા.
જુઓ, આટલા બધા કપડા સુકાવ્યા છે પણ એકેય સુકાતા નથી, તો શું કરું?
બસ?
હા.
આટલી જ વાત છે? આ તો આમ ચપટી વગાડે સુકાઈ જશે. તું મારા માટે ચા બનાવી રાખ તો હું તારા માટે મશીન લઈ આવું.
લે, આ શું લઈ આવ્યા?
આ તારા માટે કપડા સુકવવાનું મશીન લઈ આવ્યો છું.
આનાથી કપડા સુકાઈ જશે?
અરે, મસ્ત સુકાઈ જશે. ચાલ, તને બતાવું.
હાલો.
હા, જો, આ ઓરપેટનું રૂમ હીટર બે હજાર વોટ ઉપર ચાલુ રાખવાનું છે, સીલિંગ ફેન ચાલુ રાખવાનો છે અને દરવાજો બંધ કરી દેવાનો છે.
One hour later.
જુઓ, આ એક કલાક પછી બધા જ કપડા મસ્ત સુકાઈ ગયા છે. મારા મિત્રો, આ ચોમાસાની સિઝનમાં મારી ઘરે જે તકલીફ છે એ તમારા બધાની ઘરે હશે જ. તો આ ઓરપેટનું રૂમ હીટર તમને ચોમાસામાંય કામ આવશે અને શિયાળામાંય કામ આવશે. તો આજે જ નજીકની દુકાનેથી લઈ આવજો.